મિત્રો, પાણી લઈ નાખ્યું છે મેં જોવા.
હવે પાણી
ઘર ભેગું થાને ભાઈ.
નીકળી નીકળી જાય બારું.
અત્યારે હાલમાં જ્યાં ડુંગર ઉપર જ્યાં કસરત પણ કરી રહ્યા છે. હવે અત્તર
મિત્રો, આપણે આવા રસ્તા ફસાણા છે.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ જ્યાં ખોડીયાર દર્શન કરવા મિત્રો, જ્યાં એક ટીમનો ઢોરો કહેવાય ને જ્યાં ઉપર જ્યાં માં ખોડિયારનું મંદિર છે મિત્રો. તો જ્યાં ગાડી લઈને અમે પહોંચી ગયા છીએ. જો તમે આગળના વિડીયોમાં પણ જોયું હશે જ્યાં સ્ટાર્ટિંગમાં, તો મિત્રો રસ્તો એક જ્યારે ભયંકર છે, જ્યારે ડુંગરામાં જો કે કાયદેસર રસ્તો નથી, પણ ત્યાંથી અમે જ્યારે ટુ વ્હીલ લઈને જ્યારે ઉપર આવ્યા છીએ માં ખોડિયારના દર્શન કરવા મિત્રો. તો તમને પણ જ્યાં માં ખોડિયારના દર્શન કરવાના છે. અત્યારે ફાઇનલી જ્યારે ઉપર પહોંચી પણ ગયા છે, તો હાલો પેલા માં ખોડિયારના દર્શન કરી. તો મિત્રો ખાસ કરીને મારી ચેનલમાં જો નવા હોય તો પેલા એક સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો, અને લાઈક કર્યા વગર તો જતા જ નહીં. તો તમે જોઈ શકો છો એક સુંદર મજાનો નજારો, જ્યારે એક સરસ મજાનો મસ્તીનો એક વ્યૂ આવી રહ્યો છે મિત્રો. જ્યારે અત્યારે વાગી ગયા છે સાડા છ, તો કે તમે માણી શકો છો. જ્યારે ઓલી કર જ્યારે અમારું આખું ગામ પણ દેખાય છે. અને જ્યારે મિત્રો આપણે જ્યારે ફર્સ્ટ જ્યારે ફર્સ્ટ બ્લોક જ્યારે ત્યારે આનાથી આપણે નીચે હતા, તો અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યારે માં ખોડીના દર્શન કરવા. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે અત્યારે સનસેટ પોઈન્ટ, જો કે સરસ મજાનો જ્યાં સનસેટ પોઈન્ટ અહીંથી પણ તમે નજારો લઈ શકો છો. અને જ્યારે આ આ સાઈડ તમે જોઈ શકો છો સરસ મજાનું અમારું ગામ પણ જ્યારે અહીંથી તમને દેખાઈ રહ્યું છે, તો એક ખૂબ સારો એવો વ્યૂ પણ આવી રહ્યો છે. તો આપણે જવાનું છે માં ખોડિયારના દર્શન કરવા મિત્રો. તો જ્યારે આ એક ટેકરી ઉપર એક સરસ મજાનું જ્યાં માં ખોડિયારનું મંદિર છે મિત્રો, તો આપણે ત્યાં જઈશું અને જ્યાં માં ખોડિયારના દર્શન પણ કરીશું. તો આજે અમે આવ્યા હતા જ્યાં ત્રણ ભાઈબંધ, જો કે આપણી સાથે છે અત્યારે જ્યારે મિતુલ, તો એ પણ આપણો વિડીયો પણ જ્યારે ઉતારી રહ્યો છે. અને સામે તો તમે જોયું જ છે ત્યારે તુષાર જોઈએ અત્યારે જ્યારે પીવાના પાણીની જ્યારે ખોજમાં છે, પીવાનું પાણી ગોતે છે. પણ અહીંયા સરસ મજાનો એક ટાંકો પણ છે. તો જ્યારે પક્ષીઓ માટે પણ એ સરસ મજાની એક સુવિધા કરવામાં આવી છે, જ્યારે તમે કુંડા પણ જોઈ શકો છો. તો હાલો આપણે પેલા માં ખોડીના દર્શન કરી અને પછી તમને એક સરસ મજાનો વ્યૂ, સરસ મજાનો નજારો એ પણ બતાવીશ. જ્યારે રસ્તો જ્યારે ચોમાસામાં બહુ રસ્તો બનાવેલો હતો, પણ જ્યારે અત્યારે હાલમાં જ્યારે મિત્રો ખરાબ છે, તો ટુ વ્હીલ પણ જ્યારે ભોગવામાં બહુ જ એટલે અતિ ભારે જ્યારે કેવરાય એમ છે, પણ તો પણ અમે જ્યારે ટુ વ્હીલ લઈને આવી ગયા છે. તો વિડીયો ગમી જાય તો એક નાની અમથી લાઈક કર્યા વગર જતા નહીં અને બીજા સાથે શેર પણ કરજો. તો ખૂબ એક સારો એવો અત્યારે હાલમાં અત્યારે વ્યૂ આવી રહ્યો છે મિત્રો. અને જ્યારે અત્યારે વાગી ગયા છે સાડા છ, તો કે સાંજનો ટાઈમ છે. અત્યારે સનસેટ પોઈન્ટ પણ એક સરસ મજાનો છે. જ્યારે તમે જોઈ શકો છો ઉનાળામાં જ્યારે ઝાડવાના અત્યારે પાન તમે જોઈ શકો છો જ્યારે શેત્રુંજી પર્વત, તો આપણે જ્યારે એની નજીકમાં જ છીએ અત્યારે મિત્રો, જ્યારે બહુ દૂર પણ નથી. જ્યારે આપણે આગલો વિડીયો જોયો તો જ્યારે અમારે જ્યારે શેત્રુંજી નદીનો, તો જ્યારે અમારા મિતુભાઈ હાલમાં જ્યારે પાણી તમે જોઈ શકો છો પી રહ્યા છે જ્યારે ટાંકામાંથી. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે હાલમાં જઈ રહ્યા છીએ જ્યાં ખોડીના દર્શન કરવા. તો આ એક સરસ મજાનો જ્યારે હવન કુંડ જો કે ધૂણો પણ છે. તો હાલો પેલા માં ખોડીના દર્શન. તો મિત્રો ફાઇનલી તમે જ્યાં માં ખોડિયારના દર્શન પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે અહીંયા અખંડ અખંડ જ્યારે દીવો પણ અત્યારે હાલમાં જ્યાં પ્રગટે છે, તો સરસ મજાનું જ્યારે દીવાનું પણ અખંડ દીવો જ્યારે અહીંયા પ્રગટે છે મિત્રો, તો તમે પેલા જ્યાં માં ખોડિયારના દર્શન કરી શકો છો અને બીજા સાથે શેર કરવાનું પણ ન ભૂલતા, જો કે બીજા પણ જ્યાં માં ખોડિયારના દર્શન કરી શકે મિત્રો. જ્યારે આજ આ ખોડિયારનું મંદિર જ્યાં જ્યાં અમારે ભાવનગર જિલ્લાનું જ્યાં પાલીતાણા તાલુકાનું જ્યાં ઘેટી ગામ છે, ત્યાં એક ટીમીનો ઢોરો તરીકે જ્યારે ઓળખવામાં આવે છે. તો જ્યાં ઉપર જ્યાં ઢોરા ઉપર જેમાં ખોડિયારમાં જ્યાં બેઠા છે મિત્રો, તો તમે પણ દર્શન કરી લ્યો અને બીજા સાથે શેર કરો છો કે બીજા પણ દર્શન કરી શકે. આપણે ફાઇનલી મિત્રો તમને જ્યારે દર્શન કરાવવા માટે જ આપણે એ ઉપર આવ્યા હતા જ્યારે બ્લોગ બનાવવા માટે. તો અહીંયા એક સારા સારા દ્રશ્ય પણ આપણને જોવા મળે મિત્રો. અને જ્યારે રસ્તો પણ ખરાબ હતો પણ તો પણ આપણે જ્યારે ગાડી લઈને ઉપર પહોંચી ગયા છે ત્યારે ત્રણ જણા, જ્યારે એમાંથી બે જણા તો જ્યારે ચાલીને પણ અમુક જગ્યાએ આવ્યા છે. તો કાંઈ વાંધો નહીં, પહેલા દર્શન કરી લ્યો અને માં ખોડિયાર પાસે આપણે એટલી પ્રાર્થના કરી કે હવનું જ્યારે માં ખોડિયાર સારું કરજો. અને શરૂઆત જ્યારે તમારાથી કરે એવી આપણે માં ખોડિયારને પ્રાર્થના છે મિત્રો. તો હાલો જ્યારે તમને બીજા પણ જ્યારે સરસ મજાના વ્યૂ, સરસ મજાના દ્રશ્ય એ બતાવી શકું. જ્યારે મિત્રો અહીંયા અમારે જ્યાં તુલસી વિવાહનું આયોજન પણ જ્યારે આજથી પાંચથી છ વર્ષ પહેલા જ્યારે આ જગ્યા પર થયેલું છે અને અહીંયા સરસ મજાનું માં ખોડિયારનું મંદિર પણ જ્યારે બનાવેલું છે મિત્રો. તો હાલો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા અને આપણે પણ બહાર જઈ અને જ્યારે બીજા પણ તમને જ્યારે વ્યૂ નજારા જો કે સારા સારા લોકેશન બતાવવાની કોશિશ કરીશું. તો હાલો આપણે અહીંથી બહાર નીકળી અને અત્યારે સાંજનો ટાઈમ છે એટલે સરસ મજાના વ્યૂ પણ અહીંયા આવી રહ્યા છે. તો એ આપણેથી ઘણા દૂર છે, અહીંથી જવામાં જો કે ફરતી ફરતી વાર છે એટલે ફરીને જવું પડે, એટલે આપણે ત્યાં નથી જઈ શકવાના.
હાલો હજી પાંચ થઈ જાય. હાલો બાર, તેર, ચૌદ, પંદર.
તો
તો મિત્રો સરસ મજાના અહીંયા આર્મી લવર જોઈએ અત્યારે હાલમાં જ્યાં ડુંગર ઉપર જ્યાં કસરત પણ કરી રહ્યા છે. હાલો સત્તર, અઢાર. તો આર્મી લવર જ્યાં કરતા હોય તો એના માટે પણ એક લાઈક તો યાર જરૂર બને છે. તો તમે જોઈ શકો છો એટલે અમારેથી દૂર છે જ્યારે ફોન જ્યારે અમે ઝૂમ. તો મિત્રો જ્યારે તમને એક સરસ મજાનો વ્યૂ જ્યારે સનસેટ જ્યારે અહીંયા આર્મી લવર જ્યારે અત્યારે હાલમાં પાસે પહોંચી ગયા છે વ્યૂ જ્યારે અહીંથી પણ નીચે જ્યારે તમને સરસ મજાનો વ્યૂ પણ જ્યારે દેખાઈ રહ્યો છે. તો જ્યારે તમે જોઈ શકો છો એક નીચે રોડ અને જ્યારે અત્યારે હાલમાં જ્યાં સંસદ તો કે સંસદ પોઈન્ટ પણ જ્યારે કહી શકાય તો એક સરસ મજાનો વ્યૂ અહીંથી પણ આવી રહ્યો છે મિત્રો. સારું એવું લોકેશન છે. તો અત્યારે હાલમાં વાગી ગયા છે જ્યારે સાત, તો તમે નિહાળી શકો છો જ્યારે અમારે અત્યારે હાલમાં જ્યારે નીચે પણ જ્યારે નીકળવું પડે એમ છે. જો કે અત્યારે અહીંયા હાલમાં જ મેં અત્યારે જંગલમાં પણ છીએ, તો તમે જોઈ શકો છો જ્યારે અમે જંગલમાં છીએ ત્યાંથી અમારે હાલમાં અત્યારે જ્યારે નીચે જવાનો ત્યારે ટાઈમ પણ થઈ ગયો છે. તો કે દી આથમી જશે એટલે જ્યારે ગાડી પણ જ્યારે રસ્તો પણ બહુ ખૂબ જ્યારે ખરાબ છે. તો અમે અત્યારે હાલ જઈ રહ્યા છીએ નીચે મિત્રો. આવશે જ્યારે સંસદ માટે ત્યાં પણ જ્યારે ફોટો ગયો છે ત્યારે ત્યાં પણ જ્યારે આવો જ્યારે નજારો જ્યારે નિહાળી શકો છો મિત્રો. તો એક સારો એવો વ્યૂ, સારો એવો નજારો અહીંયા પણ જોવા જઈએ. તો હવે અમે જ્યારે નીકળી રહ્યા છીએ ત્યારે ઘર ટાઈપ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો તો જ્યારે મિત્રો ખાસ કરીને જ્યારે કુંડા જો કે અહીંયા દરરોજ જ્યારે આર્મી માટે જ્યાં અત્યારે જ્યારે ટ્રેનિંગમાં આવે છે તો એ સરસ મજાની સેવા પણ એ પણ કરે છે. જ્યારે આ કુંડા ડેલી માટે ઈવડે જ્યારે સવાર ને સાંજ જો કે ભરતા હોય છે, તો જ્યારે આપણેથી પણ પાણી નહોતું આવ્યું, પણ જ્યારે દરરોજ આવે છે અત્યારે જ્યારે હાલમાં જ્યારે ટ્રેનિંગ કરવા જો કે આર્મીની જ્યારે ટ્રેનિંગ કરી રહ્યા છે તો એ પણ જ્યારે સરસ મજાની સેવા તમે જોઈ શકો છો જ્યારે કુંડા અત્યારે ઉપર ભરે છે, તો એની પણ બહુ ખૂબ એક સારી એવી સેવા પણ છે. તમે જોઈ શકો છો જ્યારે બે ભાઈ બનશે તો જ્યારે કુંડું એક અલગ હોય તો એ જ્યારે અહીંથી પાણી ભરીને જાય, અહીંયા પણ એક સરસ મજાની જ્યાં કુંડું છે એ જ્યારે ભરી અને જ્યાં પાણીનું ભરી નાખ્યું છે કે કાલ સાંજ સુધી અથવા કાલ સવાર સુધી જ્યારે પક્ષીઓ જ્યારે પાણી પી પણ જ્યારે શકે. તો ખૂબ સારો એવો અત્યારે વ્યૂ પણ આવી રહ્યો. કરવાનું ન ભૂલતા. હાલો મળી
તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. કરી દેજો લાઈક, સબસ્ક્રાઇબ ને શેર.
આ કઈ કરીએ.
હા.
તો હાલો મળીએ આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.